હાય ગાઈસ, તો આજના નાસ્તા માટે હું બનાવું છું દૂધીના મુઠિયા. તો ચલો ગાઈસ, મુઠિયા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો ગાઈસ, આજે હું બનાવું છું દૂધીના મુઠિયા. તો પહેલાં દૂધીને છોલી અને એને કદ્દુકસ કરી લઈએ. તો ગાઈસ, દૂધીના મુઠિયા બનાવવા માટેની ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો એના માટે સૌપ્રથમ લીધી છે મેં દૂધી, એક વાટકો લોટ, અહીં એક વાટકી છે દહીં અને થોડું તેલ, અને અહીંયા છે એક કપ પાણી. અને એની અંદર નાખવા માટેના મસાલા છે. આ છે મીઠું, ધાણા જીરું, મરચું, હળદર, ગરમ મસાલો અને આ છે ખાંડ અને તલ. તો ચલો ગાઈસ, મુઠિયા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચલો ગાઈસ, દૂધીને છોલી લેવ પહેલાં. તો ગાઈસ, દૂધ છોલી લીધી છે, જો છોતરા બધા. ગાઈસ, દૂધીને છોલી અને ટુકડા કરી લીધા છે અને હવે હું કરીશ આને કદ્દુકસ. તો ગાઈસ, પહેલાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. તો ગેસ ચાલુ કરી દીધો છે. હવે કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર. પાણી મૂકશું આમાં, ઢાંકણું ઢાંકી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી લોટ બાંધી લઉં. તો ગાઈસ, દૂધી કદ્દુકસ થઈ ગઈ છે. હવે દૂધીને વાસણમાં લઈ લઈશું, લોટ બાંધી દઈશ. લોટ નાખીને હવે બધા મસાલા નાખીશ. હવે દહીં નાખીશ, થોડુંક તેલ. તો ચલો ગાઈસ, લોટ બાંધી લઈએ. તો ગાઈસ, લોટ બંધાઈ ગયો છે. હવે આના હું મુઠિયા વાળી લઈશ. તો જો ગાઈસ, પાણી ગરમ થઈ ગયું છે, મુઠિયા વળી ગયા છે. અને મુઠિયા મૂકી દઈએ. બધા મુઠિયા વાળી લીધા છે અને સ્ટીમ કરવા મૂકી દીધા છે. તો વીસ મિનિટ સુધી આને પકાવશું અને પછી એને ચેક કરીને જોશું. ઢાંકણું બંધ કરી દઈએ પાછું.
A few moments later.
તો ગાઈસ, મુઠિયાને ચેક કરી લઈએ હવે.
પાકી ગયા છે મુઠિયા. ગેસ બંધ કરી દઈશું. ઢાંકણ ઢાંકીને થોડી વાર ઉપર મૂકી રાખીને પછી એને વઘાર કરીશ મુઠિયાનો. તો ચલો ગાઈસ, મુઠિયા કાઢી લઈએ બધા બહાર. તો ગાઈસ, બધા મુઠિયા કાઢી લીધા છે ડીશમાં. હવે આને કટ કરી અને વઘાર લઈશ. કડાઈમાં તેલ લઈ લીધું છે અને હવે મુઠિયાને પહેલાં કટ કરી લઈએ, પછી એને વઘાર દઈશ. મુઠિયા વઘારવા માટે લીધું છે મેં મીઠો લીમડો, લીલા મરચાં, તલ, રાઈ, જીરું અને હિંગ. તો ચલો ગાઈસ, વઘાર કરી દઈએ પહેલાં. ગાઈસ, બધા મુઠિયા મેં કટ કરી લીધા છે. હવે હું નાખીશ વઘારમાં. અને આને એકદમ મિક્સ કરી લઈશું. એમાં થોડીક ખાંડ નાખીશ. તો ગાઈસ, દૂધીના મુઠિયા તૈયાર છે અને હવે આને એક ડીશમાં કાઢી લઈશું. તો ગાઈસ, તૈયાર છે દૂધીના મુઠિયા ને નાસ્તામાં ચા સાથે બહુ જ સારા લાગે છે. તો તમે પણ એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો દૂધીના મુઠિયા બનાવવા માટે. તો મળીએ ગાઈસ.